હા, મારું રોયલ ફની બોય હા.
નવ વાગી ગયા, નવ વાગી ગયા, તડકો સરી ગયો સર. બોકરો શીખર શું છે છોકરા? એ હમણાં
બોલો, હું છે ક્યાં?
પોણી લાવજે. બાપાએ સપનું આલ્યું, પણ આજે જો સાકાર થઈ જાય, હે તખાનો બેડો પાર થઈ જાય.
લ્યો.
હું કઉ છું,
હા,
મોંથી પેલું ગોડવાનું એક કજિયાળી ને બધું કાઢે.
કેમ હું કામ તમારે તારી
તું કાઢ ને, હું કીધું ને અત્યારે દારો નહીં બગાડે મારો.
પેલા પેલું દાંતને પેલા કરી દો, અત્યારે પીઓ.
દાંતન બાતન નહીં કરું, હું નહીં કરું દાંતન.
હા,
હું હું જોઈ રહ્યો, પેલી કજિયાળી લેતા યાર,
શું ભાઈ મો ભાઈ
મેં પડી લેતા.
અરે
તને ખબર નહીં, મારા બાપો મરી ગયા દાન હું દાંતન કરવાનું બંધ કર્યું છે, અને તું દાંતન નું પૂછ્યું, તને શરમ આવે છે?
પણ દાદાને ખબર પડે કે ભાઈ મોઢું મેં કાંઈ ના કહો.
તું મેં કોઈ છે, હું નહીં મેં કહેતો, તું મેં કોઈ છે. આ જન્મ્યો દાડાનો તું મેં કોઈ છે. રેડી બખાડો નહીં કરે
હા, બતાવું
યાર. હજી તો હેડ ની હેડ કરા લે. મારા સપનું તું યાર બગાડે યાર, મારા સપનું સારું આવ્યું છે.
હેજીરા.
ડોશી, એ ડોશી, હવે કો બહાર નીકળો પછી એ તમને નહીં જવાનું આપડે પછી.
હા, કેટલા સાડિયા પડ્યા છે તમારા? વીઘા કેટલા પડ્યા છે તે જીએ છીએ હેતમ જીએ શા ઠેકાણો શું હેતર? ના ના ના,
પણ સાલ લેવાની નહીં આપડે.
સાર તો મુઈ સાર તો લોકોના હેતરમાંથી લાવું જ છું, કશી નહીં લાવતી.
પણ આપડે એ તો છે, પણ આપડે પેલા તકો નહીં તકો ભાઈ.
હા, તો ઈમાં જ કહું છું, ભેગા કરો દસ જણા અને ભાગલા પાડી દ્યો. ના ના, ગાડી મેં એક વારથી તો એ વાવું છું કે બાર મહિના હું આવું, બાર મહિના તમે, પણ બાર મહિના ઉપર થઈ ગયું, હજી આવતા નહીં જમીન.
પણ શું કરવાનું કે જો હવે મોટો ભાઈ છે મારે, હવે હું એને શું કહું કે ભાઈ કે તું મને બાબા હવે માટીનું કોઈ બોલાય નાખ પાછું.
શેમ ના બોલાય? આપણા હકનું લેવું છે.
હું કરું મારા આયાનું મને ભાગ નહીં આવતો એના તો આગળ તું ગમે તે થાય એ આપણે હજી આપણી જમીન હજી ભાગ પાડવા પછી ગમે ત્યાં કાગળિયો કરવો પછી.
હા, દસ જણા ભેગા કરો અને ભાગલા પાડી દો કાલ નકર પમદાર.
ના હોય તો હું હેતામ જઉં છું, મારે પેલું પાડું એટલે તું સારવાર લેવા આવે, હું તો હોય ને તો પછી કહું છું કહું
આ તે લેબડો પાડે ત્યાં સુધી હું આવું સાલ લેવા. હેડો.
હું જઉં તાન, મારે હજી હેતામ થોડું કામ છે તો તું આય પછી આમાં.
હા હા.
એ હા, હેડ જલ્દી હેડ.
દારૂ દારૂ સુખનો ઉગ્યો છે.
એટલે હા
મારા બાપાએ મને સપનું અત્યારમાં આલી દીધું.
હા
વહેલું ચાર વાગ્યાનું સપનું ચાલતું હતું કે તખા આપણા ટેબાળા ખેતરમાં જઈને તું ખાલી ગોડજે, માટલું ને કરશે એટલું જ મને સપનું છે.
હાય માટલું.
તાણ હા કાંઈ એમને ના ગોડાય.
હા ના ગોદી
પેલા હું બધું જેમ નિશાની હતી ને સપનું મારે વિચારવું પડે કે કેવી રીતે સપનું હતું એ.
ચમ એટલે એટલે રાતે આવી વહેલા આવી હોય ચાર વાગે આવી સાચું પડે તું.
ચાર વાગે આવીને સપનું કદી ફોકટ ના જાય.
હા ના જાય સાચું
અગિયાર અગિયાર નહીં
બાકી તો
બંધ થાકે તું
હા
એટલે ગોત
હા બધું.
તને નહીં આવી શકે.
હા કોલો કરો ના બાપા કોમ થઈ જાય ના બાપા કોમ થઈ જાય.
બોલે નહીં, બોલે નહીં તું, બોલે નહીં.
હા કોઈ જુઓ ના નકર કોઈ
આપણું હેતર બોલે નહીં. માથું તાપ, માથું તાપ. કોનો દેખાય તો કેજો.
નહીં દેખાતો કોમ
માટલું હશે એટલું જ આવ્યું.
છે બધો છે. અરે બા ઊંડું ના હોય
ગોજે
બે ફૂટ હોય તાર તાર ને કર
બરાબર કોનો દેખાનો બરાબર.
તો દેખો.
મને જે વિધિ કીધી હતી ને બાપાએ, સૂર્યનારાયણના હોમો રેતી ચડાવવાની કીધી હતી પાંચ વખત.
ઓવા ઓવા હાથ કરી દો જય બાપા હજી ફટાફટ. હા છ છ બાપા માટલું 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 હોમ થઈ ગયું. રાખે રાખે તમે કોણ પા દીધું પૂરી નહીં
કોનું પડ્યું તો ખરું છોકરા. જાવડી બહાર કાઢજે, બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ. જો બાપાએ સપનું સાચું આલ્યું કે ખોટું આલ્યું?
હા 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 ચાલ્યું, હા ચાલ્યું.
હા, મારા બાપો પૂર્વત્યા છે, પૂર્વત્યા છે, પૂર્વત્યા છે.
હા ગોગા મહારાજ.
સપનું આલ્યું.
હા હા હા
અમર રમા હેતર વચ્ચો વચ્ચે ટેકડી વાળું મંદિર બનાવવું મહારાજનું, ગોગ મહારાજનું.
લે લઈ નાખ બરાબર.
બોલો, વજન એ ઘણો છે છોકરા.
બહુ છે અંદર ભાઈ માથા મેં તો
આખા ખોલવા દે કે ડાયરેક્ટ ના પેલી કરે.
લઈ નાખી ને કહો ડખો તો આમાં કોક જોઈ જવા આમાં ગોમનું વચ્ચે.
એ તો ભાઈ જેના બાજમાં હોય ને.
હમ
અરે અરે બાપુ આ શાનનું દાટીને જ્યાં છે છોકરા. ગાભાને કલર જતો રહ્યો, ગાભાને કલર જતો રહ્યો, વિચાર કર.
ઓવા
હા, જો પેલા આવું હતું છોકરા, આ પેલા ગહેરા ખરા ને એ આવી ત્યાં હેતરોમાં ઘરના ખૂણામાં આવી ત્યાં માટલો દાટીને હોનું દાટીને પૈસા પૈસા હોય ને એ જતા રહે.
ઓવા હમ
કોમમાં પછી બતાવ ગહેરા પેલા આવું કરતા. બરોબર, આ એમને હાથ ના ગાલ લેવાય મોય મોય.
હા
આ તો ફેણ ચલાવીને ઉભા તો ઓગળ્યો જતી રહે.
ઓવા હા હોન દોડો.
આહાહા.
હા
વાહ વાહ, પેલાની કોઈ ઘરે છે, પેલાની કોઈ બાપા ઘરે કરાયેલી તમે દોયડાની. જો તો ખરો છોકરા છેલ્લું વજન. હા હા હા, તારો નસીબ ખુલી ગયો, તારો નસીબ ખુલી ગયો.
ઓહો બહુ ભાઈ વાળા હતા. વાહ હા
હેડો માં, બાપા એ વેટીઓ મેલી.
હા હા બેઠું કોમ થઈ જાય બધું ના આપણો
વાહ વાહ, પેર તો ખરો ખાલી વેટી જેવી છે. અલા મને તો થતી જ નહીં છોકરા, થઈ ગઈ.
મન થઈ નહીં. ઓ
આ બાપાને ભાઈ મોટી ઓગળી હતી કેટલે.
ઓ એટલે જ.
હા હા હા, બાપાએ સપનું તો જબર સાકાર કર્યો.
એ તખા હું જા પછી
ભમકેલો શોથી આવે છે એક તો આ
આ બધું ઝટક નો થશે.
જો રાવણ કાઢ્યું અને આરાય.
આ બધું કર્યું છે, બહાર કાઢો, બહાર કાઢો. તમે આ બધું હેતરમાં તમને કને કીધું છે ખોદવાનું?
અરે આ જો પૈસા આવો ભર. આ બાપાનું ખરું ને આપણું મજ્જારું વેતર છે બરાબર. ત્યાં મોહણા પાસે પેલો ડાક દે, પેલો આટકું નહીં ડાકતા એ રહ્યું કહું આ જમીનમાં મેલું હું.
તેમ બતાવજો, બતાવ, હું જોઉં છું છે, બતાય બતાય.
હા એ એ ફૂલ ફૂલ છે, ફૂલ છે.
હું ફૂલ
ફૂલ છે
ફૂલ
છે.
બાપાનો ફૂલ.
તમે આ આ બધું બકાન ધંધો છોડી દો. તમે આપણા હેતર ભાગમાં જો નહીં કોઈ તમારે એકલો તમારે ખોદાય ના, પણ પૂછીને ખોદવું પડે
હા
અલા બાપાનો ફૂલ છે, ફૂલ નું જોઈને તું કરે કે?
યાર.
લઈ જઈએ આપણે
ખોલો, હું કાઢો, હું જોઉં હાલ.
અલ્યા હા ખા કે બાપાના આત્માનું શાંતિ નહીં થાય.
વિધિ કઈ પર તો
તા હા લે તમે
એવું ના હોય કોઈ યાર, તમે એમને એમને આ બધું ના કરે, તમને ખબર પડે છે
છોકરા તું લઈ લેજે, ઘેર લઈ લેજે ઉપાય કે ઘેર પછી બીજે. હા મેં તો બીજા આપણા ખેતરમાં નહીં કરું, બીજા કરી આવીએ છો.
હા, સીપુ લઈ જઈએ, સીપુ લઈ.
કે હું પણ આવ્યું.
હાલો, ફૂલથી.
ફૂલ છે બાપાનો,
વતાય તું, વતાય તું, વતાય તું.
ના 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 બાબા,
તખાજી કહેજો ને કે પછી નહીં મજા આવે કહું છું.
હા
માટલું છે, મોય કોઈ છે નહીં.
તા ફૂલ છે બાપા.
ફૂલ બાપાનો ફૂલ છે.
હું થયું?
આ ડોશી જો આ બધું નીકળ્યું છે પણ આપણે કોઈ કહેતા નહીં, પછી કહેજે પછી આવવાનું.
અરે કશું નીકળ્યું નહીં, આ ફૂટી ગયેલું માટલું છે, હું
તા
હા તો ખોલો ખબર પડે આમાં હાલ.
નીકળ્યું છે મોય. અરે ખોલ્યા જેવું નહીં, બાપાનો ફૂલ છે, નદીમાં તારવાનો છે,
ફૂલ છે, ના જવું હોય. હા,
એ
તારીઓ આત્માનું શાંતિ મરે
તા સીપુ જા.
કને કીધું ખોલવાનું?
પણ એ બધું તો જવા દે, ફૂલનું બોલ. એમાં કોઈ ફૂલ નહીં જોવા યુવાના મેલન શાય
હા હા હા
તો તાને પછી.
કોઈ ના અમારી જમીનનો ભાગ આલી દો, બગલા પાડી દો.
હવ ભાગ આલો.
હા
એ ઓય તું ઓય આમાં કઈ ના કઈ મેલું આમાં હાલ.
એ તો હા ભાગ પાડી દઉં. જા છોકરા, હે હું ભાગ પાડી આલું.
આમાં બોલે તું, બોલે તકા બોલે નહીં મજા આવે કઉ છું.
હા બડો, આ હું કહું છું, હું આ એ ફૂલનો ડોહાના ફૂલ રશાન હું કરવું છે કયો?
બોલો તમારે શી સાઈડની જમીન લેવી?
હા કહો તમે.
ડોહાન રશાન કોઈ
હું કઉ છું આ બધું મોનું હોય તો વળી
અરે ડોહાએ કશું કર્યું નહીં જીવનમાં, નવરું દેવું કરીને જ્યાં હમણાં આપણે ભર્યું છે બધું.
તકાજી શું કરવાનું તો કેજો, જો ફટાફટ કોક ફેસલો કરો યાર.
તાણ કોઈ ના અમારી જમીનનો ફેસલો કરી દો.
બોલો તમારે આબાદની લેવી છે કે આબાદની લેવી છે?
અમારે તો આ ગમે તેની આલો પણ વ્યવસ્થિત થોડી જમીન આલો એમ કહું છું.
આવ જેટલા તમારે ડગલો હોય એટલા અમારે ડગલો જોવું.
કશો વાંધો નહીં.
તો પછી
આ લીટું દોરી આલું છું, હવે હેઠું નાખી દેજો તમે. આબાદની જમીન મારી ના રહી તમારી, બરાબર?
તે પછી આ પેલું આ ઓય ડોમરા તું ઓય ઓય તું ઓય
હા એને નહીં બોલાવો, એનું કોઈ જરૂર નહીં.
તે પછી આ માટલા હું છે પછી ચોખ્ખો જ ખોલાઈ યાર.
માટલામાં બાપાનો ફૂલ છે.
હા તું ક્યાં જતા કશો વાંધો નહીં, જા.
મેલા ના પધરાઈ દેજો, અમે હું કોમ ના છું
આ તો માં મને બાપાએ કીધું કે તખા જાનતા ને તું મારો ફૂલ પધરાવજે નદીમાં, એટલે હું પધરાયો.
તે નદી થોડી સા.
પણ હું ટકાભાઈ ના ચાલો પછી ભાઈ વધારે પડતું પછી આ ખોરો બોરો પછી ના ચાલે પછી
હા તે હેઠો નાખી દેજો બસ. આ તમારા હાથથી.
હા હા, કાલથી અમે આ બાબા આવી જાઉં.
નકર
લેડો ડોહા,
હા વાપજો.
પછી મગજ આમ ભમાયા કરી રહું પાછું.
હા હા વાપજો.
ઓ પાછા હા
વાત કહું ડોહા, કાલ આપણે શું આવી દઈએ કહું? તમાકુ આવી દઈએ.
ગમે તે બાબુ આપી દો ને, હું પછી લાવું છું પછી ઘઉં બહુ ગમે તે વાવી દઈએ.
હા હેડો લેડો.
આ ગોડો છે ને પણ નકમ કરશે યાર, ના ચાલે.
હા, મેં પડી ગયો. આ તો તારો માલ નીકળ્યો માટલું.
છોકરા
હા બાપા, હું ઘર કરી દઈએ, મોટું કરી દઈએ ધાબારું.
હું તો કહું બાપાએ સપનું કેવું આલ્યું?
હા હા, તો આલ્યું સપનું.
હા ચાર વાગે મને ધારા હાર સપનું આલ્યું અને તખા જા આપણા ખેતરમાં જઈને ગોળ માલ પોણી એકણ છે બધું.
હા હા
અને તું વળી હવારમાં બધું બખાડો કરતો હતો. અભર અમારું ઘર ખરું ને નવું બનાવી દઈએ આપણે.
હા હા, મોટું કરી દઈએ.
પણ નહીં કોઈ નહીં રહું આપણે જીભ મને જીબ્બા નહીં દોય.
હા, શા
આ મને આટલું બધું હોનું જર્યું અને મને આના જીબ્બા દે. છોકરા આપણા બાપ બેટા બે નહીં જીબ્બા દે આ ગોમ વાળો.
તો હા, એમનો આપણો મુંબઈ ગઈ મુંબઈ.
આપણે બહાર રહેવા જતા રહીએ. આ ગોમ વાળા ખરા ને, એટલે પેલું એ કર્યું, પણ આ બધું લઈ જાય.
હા ચાલો ફેન્સી કરે. હા હા ફેન્સી કરે રાખી દે મકાન, ફેન્સી મકાન.
પાછળ તું પાછળ જતો, પાછળ જતો. આ કણજી આવી ને, બાપાએ મને ગીત કીધું તો મને યાદ છે.
લે
હે મારા ધુરાભાઈ સપનું પૂરું કર્યું રે, હે મારા ધુરાભાઈ સપનું પૂરું કર્યું રે, હે આ માલા માલ તકોજી બની જા, હે માલા માલ તકોજી બની જા, એવોનો એક ના એક છોકરો તખો રે.
હા ઓ બાબા બે કે બે.
હા ઓવલ્યા તખો ને પૈસો બે અને ધુરોબા હોવર પૂરો કરીને જ્યાં, પણ ધુરાભાઈ કોઈ ખોમી નહીં મેલી જીબ્બામાં કે આલ્યામાં હો.
હાવ હમ
હેડ છોકરા ઘેર વાતો કરીએ પછી.
સાર ખાતર જોર આવે છે, આટલું આટલી સાર લાવીએ છે. લેકો ખો ખો સાર. ડોહા શા હેડ્યા?
હા આવું છું, તું કોમ કર, હું આવું છું હજી.
શકન બેસ બધી
બોડી કમ્પ્લીટ બોડી.
પણ કહું છે હેડે એમ કહું છું. આ સોન બોન ઉપડા હું ભરવું આવો ફટાફટ.
પેલું પેલું માટલું નહીં કાઢ્યું, મને હજી શક પડે છે કદાચ વળી શક વળી પેલું આ તો કેટલો વર થયો, બાપાને મરી જશે કેટલો વર થયો
ખાસા વર છે એમ તો ડોહા.
તામ પછી તું કદાચ આ તો વળી હવે ઉગાડશે ને જો પેલો મરી જાય તો ખાસો વર થયો તો માટલું અત્યારે આવ્યું ચોથી, હું એમ કહું છું
મને થોડો થોડો ડાઉટ તો પડે છે હો, આટલો વર થયો અને પણ અને શું કહેવાય ફૂલ, શું કહેવાય માનો ફૂલ હેતરમાં હું કરવાના નદીમ જઈને આ કરું સિદ્ધપુરમાં.
કદાચ. હા નદીમ આપણે શિવપુરમાં નદીમ કહ્યો, આ તો અત્યારે કદાચ કદાચ હોનું બોનું કોક નીકળ્યું, આ તો સપનું બપનું આવ્યું હોય વળી તો હંગાતે થોડું કામ કરે તો આખો પછી ભાગ લઈ લે.
હેડો હું આવું.
આ તો એકલા એકલા પાસે પેલું કર્યું તો.
હાશી વાત છે. હેડો હેડો હેડો.
છોકરા આમાં તો ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, અને ધુરાભાઈ કોઈ હાલવામાં ખોમી મેલ્યું નહીં બાપ.
હો હાવ
ઠેકોણા મેં ત્યાં જવાનું. આમાં બાપાને ખાલી આનંદ આવી જાય એવો હું બે ચાર ગીત લલ કહી દઉં, બરાબર?
હા હાવ
અને તું થોડો નાચી લે લે, બાપાને લાગવું જો કે તખાઈની ના છોકરાએ મને હારો વાલો કર્યો.
હાવ કરો.
એ ધુરાબાને ઘેર ઘેર ગાડીઓ ને ઘેર ઘેર બંગલા, મોટર કાર રે તકોજી ચલાવચી.
હા
હે ધુરાબા સપનું પૂરું કર્યું, સપનું રે પૂરું કર્યું તખાજીનું રે
હા હા
રોડ ઉપર.
માટલું ફૂટી ગયું રશા વાળું.
એ તો ફૂલ, હા, ફૂલ
ટકાજી ફૂલ ચો છે અંદરથી?
અરે ને યાર રશિયા રહી ને યાર.
આ આ
હા, ફૂલ દેખાય તો લાગતો નહીં પણ.
રશિયા રશિયા
હા, તો માટલું પોળાય પણ બાપાનું.
આ રશિયા થઈ ગઈ યાર, રશિયા હતી.
હમ અમે
તું યાર જલતો હોય તો હું કરીશ લ્યા?
હું હરકી ગયું
કોઈ નહીં ઘેર જો, કોઈ નહીં હો.
પણ આ બાપુજીની અંતિમ
ઈચ્છા પેલી પેલી કરો છો તમે, ના ચાલે ટકાજી.
તાણ ઈવન જો વસવું હોય ગંગામ જઈને ગંગામ જઈને પધરાવી પડે.
અરે આ હું વાર રાખીશું તું યાર, ભેગું કર બધું.
ભય
અને કને કીધું તું નાસવા માંડ્યો તો હોય, નાસવા માંડ્યો તો માટલું લઈ ભોય પડ્યું તે.
એવું કહું ભય પડ્યું.
હાર હેડા,
કેવું હતું તે પછી બોલો છો, જે હોય કરું તને હવે.
આ તો કીધું હું.
હાર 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 હો. એ તમે નદીમાં જઈને પેલી કરી આવજો.
અમે આ પેલી ભેંસ જોવા જઈએ છે કે નવી લાંબી છે, એ ભેંસ જોવા જતો હતો.
હવે હવે અને તમારે જે બાપુ આવજો.
તો માટલું
હમ.
હાચવીને પછી પેલી કરો પાછું.
એ હા.
પડી પડી શું કરે છે? ઓ મારે, ઓ મરી ગયો, હડકી છું.
હું કર્યું હું કર્યું? અને
મારે, ઓ બા,
મારું સપનું કેટલું સાકાર હતું, મારા સપનાને તું પોણી ફેવરી દીધું.
ઓ
તને માટલું લઈને કને નાચવાનું કીધું તું બોલ? હા, હું મારા દુરાબાને કાલા વાલા કરતો તો ને તું માટલું મેકી દીધું.
મને હાથ ના હતા, હડકી ગયું.
હારા બત્તર મી, હારા ગજારા, હારા કારિયા, બે વાગે તું જન્મ્યો એમાં તું શાન ના લાયો, મારા જીવનમાં પથારી ફરી જઈ.
ઓ મરી ગયો.
અમાય અમાય તું અમાય અમાય લે પાછો આય. નહીં મારું, અમાય પાછો આય. દોરો છે મંદારી લઈ જો અમાય અમાય. ફોડી નાખી દો, ભરે ફોડી નાખ્યો. દોરો કા ગુદામ ગાલીને લઈ ગયો?
નથી તો બીજો
હા
નથી તો
હા, શું બોલ?
સાચું નથી તો ના જો હા કીધું માગો લે દોરો.
દોરો તો નહીં લીધો? બતાજે ગુજો. હા, દોરો તો જો. હા, દોરો તો જો.
હા ખબર નહીં.
મેં તો મેં લીધો તો
મારું સપનું, મારું સપનું તું ફેલ કર્યું. આરા કાળિયા બૂચ, આરા કાળિયા ડૂચ, તું જતો રહ.
ખબર ભુવા પડી.
મારી ઓછો કરી, મારી નજરો કરતી તું જતો રહ. મને બાપાએ શું સપનું આલી તું? હું દોયરો નજરે નજ મારા હાથમાં લીધેલો ને તારે દોયરો નહીં લઈ લીધો. દુરાભાઈ પાછો લઈ લીધો. આ વધાર તો ખરો ને હમણાં પેલા ના હાલ્યું નહીં ને એટલે લઈ લીધું દુરાભાઈ.
હા, વાહ, તાન તમને ના ખાવા પડે પેલા.
હમ દુરાભાઈ એમને પાછો નહીં લઈ લીધો, તને એમને ભય નહીં પાડ્યો. કાલો વાલો કરે પણ ઈવન ગમે નહીં પાહું. કાં તો ખોટા લાડ લાવે છે તખો. આપણે સુખી જી જીવન જીવન પેલો ભય પાવો પેલી કરે એટલે દુરાબા ના ગમે નહીં.
વાહ, હા, સપનામાં કોઈ શું કીધું હોય સપનામાં?
સપનામાં તો પશુ ખાટલા આવા બેહવા તૈયાર હતો ને હું સાદર લઈ લીધી.
હા,
ને કહેવા થાય છે કે પૈસા નાલજે ભાગ, અને આપણે ભૂલી જાય માં આ બધું જી ખોટું ના લગાડતો.
વાહ,
હું તને માર્યો ને આ મારા કરમના દોષ છે, મારા કરમના દોષ છે.
તાર
મારા ભાઈને હું આલી ના ને એટલે મારા કરમના દોષ છે.
હા તા
કાલા વાલા કરેલા માથા પર્યા. લઈ લે બધું હેઠ, લઈ લે બધું, મારી દે હેઠ.
હા, લઈ.
સપનું ફેરથી આવશે એમ પાવું કોક દાડો. એટલે ઘરે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. કોઈ પણ મજારા હેતરમાં કોઈ જરા તો ભાઈનું ભાગ આલવો પડે. જો મારા પછા ભાઈ અંગાત હું ગદ્દારી કરીને એ હું આ દોયરો જ્યો કાલો વાલો કરેલો મજરા આવ્યો નહીં.
હા, મારું રોયલ ફની બોય હા.